આ છે શ્રી સ્વામિનારાયણ પ્રસાદી મંદિર, ટાવરવાળું જૂનું આ મંદિર છે. આપણે વાલા ભક્તો કેટલા ધન્ય ભાગી કહેવાય, કેટલા ભાગ્યશાળી કહેવાય કે શ્રીજી મહારાજના સંબંધવાળી જે કોઈ વસ્તુ હોય પ્રસાદીની કે હજી આપણી પાસે ઉપલબ્ધ છે, કે જેના દર્શન કરીને આપણે મહારાજનું સ્મરણ કરી શકીએ કે મહારાજે આવી લીલા કરી હતી. જોઈ લો, આ પાઠ પર શ્રીજી મહારાજ 3 મણ સાકર જમી ગયા એક સાથે. ભૂદેવોનો ભાવ પૂરો કરવા માટે બ્રહ્મદેવો તેમજ હળવદના જેટલા જેટલા ભક્તો હતા એ ભક્તોના ભાવ પૂરો કરવા માટે તેઓ પોતાના ઘરેથી સાકરનો પડો લઈને આવતા અને મહારાજ એક એક ગાંગડો સાકરનો જમતા જાય. એ આ પલંગ પર, એ આ પાટ પર બેસીને શ્રીજી મહારાજ 3 મણ સાકર જમ્યા હતા. એવી આ પાઠ છે. વાલા ભક્તો ભાવથી દર્શન કરજો. ની પાઠ છે કે જે હાલ સ્વામિનારાયણ પ્રસાદી મંદિર હળવદમાં આવેલી છે. જોઈ લો ભક્તો, આ તે છે. જે કોઈ હરિભક્તો ખાસ હળવદ આવો તો આ પ્રસાદીના પાઠના દર્શન કરશો કે જેના પર આપણા વાલા વાલા શ્રીજી મહારાજ જેના પર બેસીને 3 મણ સાકર જમ્યા હોય તો એ પાઠ હજી પણ હયાત, હજી પણ આપણને દર્શન આપે છે. તો આપણે મહારાજનું સ્મરણ કરી શકીએ કે મહારાજ આવી રીતના આ પાઠ પર આ લીલા કરી હતી. તો ખાસ આપણે દર્શન કરી ધન્યભાગી બની. આ છે સ્વામિનારાયણ પ્રસાદી મંદિર હળવદ, ગુરુવર્ય મહાનુભાવાનંદ સ્વામીએ બંધાવેલું કાષ્ટનું. જોઈ લો, આ કેવા લાકડાના પીઢિયા છે. 180 વર્ષ થયા, હજી કાંઈ થયું નથી. અત્યારે ગોડી ચાલી રહી છે. હવે આરતીનો સમય છે એટલે અત્યારે હાલમાં ગોડી હરિભક્તો ગાઈ રહ્યા છે, ગાયન કરી રહ્યા છે, કીર્તન. સદગુરુ મહાનુભાવાનંદ સ્વામી બંધાવેલું કાષ્ટનું છે, કોતરણીવાળું. હજી પણ કાંઈ થયું નથી. એટલે હમણાં ટાઇલ્સનું એનું રિનોવેશન સંતોએ કર્યું હતું. ભક્તિનંદન સ્વામી અહીંયા રહીને સારી એવી સત્સંગ કથા વાર્તા કરી રહ્યા છે.